નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દિવાળી જેમ જેમ નજીક આવે તેમ તેમ આપણને એમ થાય કે ભાઈ મારી પાસે પણ ધન આવે, મારી પાસે મા લક્ષ્મીની કૃપા આવે, હું પણ દિવાળી ઉજવી શકું, સારા કપડાં પહેરું, મિષ્ટાન ખાઉં અને ખવડાવું. ચોક્કસ દરેકના મનમાં થાય. તો મિત્રો, આજે છે ને મારે એવા પાંચ ઉપાય આપવા છે જે તમારી તિજોરીમાં ક્યારે પણ ધન ઘટવા નહીં દે. અને આ ઉપાયની શરૂઆત આપને નવરાત્રિની અષ્ટમીથી કરી શકીએ છીએ. અષ્ટમીથી તમે આ ઉપાય ગમે ત્યારે કરી શકો છો, કોઈ વાર તહેવાર નહીં, કોઈ દિવસ નહીં, કંઈ નહીં. જે વ્યક્તિ આ ઉપાય કરી લે એની તિજોરીમાં હંમેશા ધન રહેવાનું જ છે. તો મિત્રો, આટલો સરસ જે ઉપાય હોય અને એને આપણે સાંભળીએ, સમજીએ અને કરીએ તો ચોક્કસ આપણા જીવનમાં ધનનું સુખ આપણને મળે. તો મિત્રો, અષ્ટમીથી તમે કરી શકો છો. અષ્ટમીથી શરૂઆત કરીને દિવાળીના સારા દિવસોમાં અગિયારસ, બારસ, તેરસ, દિવાળી બધું તમે સારામાં સારી રીતે આ ઉપાય કરો અને ચોક્કસ આવનારા સમયમાં તમારી તિજોરી ધનથી ભરેલી રાખો. તો મિત્રો, આજનો પહેલો ઉપાય, એક સોપારી લો, પાણીથી ગંગાજળથી ધોઈ એનું પૂજન કરો, દીવો અગરબત્તી કરો અને એ તમારી મહાશક્તિ છે એટલી શ્રદ્ધાથી એમાં વિશ્વાસ કરો. અને આ સોપારી તમારી તિજોરીમાં લાલ કપડું મૂકીને એની પર મૂકી દો અને રોજ તમે જ્યારે પણ તમને મોકો મળે ત્યારે તમારી તિજોરીમાં મૂકેલી સોપારીને ધૂપ દીપ બતાવતા રહેજો, જો આવનારા વર્ષમાં પૈસા આવે જ કે નહીં. હવે વિચાર કરો, એક બે રૂપિયાની સોપારીમાં તમને આખું વર્ષ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય તો કેટલો સીધો અને સરળ ઉપાય છે. તો મિત્રો, હવે જોઈએ આપણે બીજો ઉપાય. બીજો ઉપાય પણ ખૂબ સહેલો. પાંચ કોળી કેસર અથવા હળદર, એક નાનો ચાંદીનો સિક્કો અને એક રૂપિયાનો સિક્કો, આટલી વસ્તુ તમને જોઈએ. અષ્ટમીને દિવસે સવારે મા દુર્ગાના આશીર્વાદ લો, પાંચ કોળીને હળદરવાળા પાણીથી પીળી કરો, કેસર પણ તમે નાખી શકો છો. એક ચાંદીનો સિક્કો, એક રૂપિયાનો સિક્કો, આટલી વસ્તુ લો, એને પણ હળદરથી રંગી ને મા દુર્ગાની પૂજામાં મૂકો અને તમારી પૂજાનો દીવો ઠરે પછી તમે આ બધી વસ્તુને લઈને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં મૂકી દો. આટલી નાનકડી વાતથી તમારા જીવનમાં ધનનું આગમન શરૂ થાય. તો મિત્રો, હવે જોઈએ આપને ત્રીજો ઉપાય. ત્રીજા ઉપાયમાં એક લાલ કપડું, એક દસ રૂપિયાની નવી નોટ, જૂના જૂના તાંબા કે પિત્તળના એક એક સિક્કા, આટલી વસ્તુ લો, માતાના પૂજનમાં વસ્તુને મૂકો અને હળદરનો ચાંદલો કરીને માનું પૂજન કરો.
અને પૂજન પૂરું થાય, દીવો ઠરે પછી આ બધી વસ્તુ લઈ લાલ કપડામાં બાંધવાનું અને એ પોટલી આપની તિજોરીમાં મૂકી દેવાની. આ આટલો નાનો અને સરળ ઉપાય તમારા જીવનમાં ધનની બરકત લાવી આપે. હવે ચોથો ઉપાય. ચોથો ઉપાય અષ્ટમીના દિવસે અથવા તે પછી કરો તમે તો ત્યારે એક પીપળાનું સરસ પાન લેવાનું છે, જે કશેથી ફાટેલું ન હોય, તૂટેલું ન હોય, બરાબર, ખરાબ ન હોય, એવું સારું જોઈને એક પીપળાનું પાન લાવો. પાનને ધોઈને એની પર મા લક્ષ્મીનો મંત્ર શ્રીમ હળદરથી લખી દો અને હળદરથી લખી દીધા પછી આ પાન તમારી તિજોરીમાં સ્થાપિત કરો. ધૂપદીપ બતાવી ને માને પ્રાર્થના કરો કે મેં તમને તિજોરીમાં સ્થાન આપ્યું છે, તમારે અહીંયા મારે ત્યાં સ્થાયી થઈને રહેવાનું છે. એમ આપણી પાસે સ્થાયી લક્ષ્મી આવે એવી પ્રાર્થના માને કરવાની છે, ભગવાન વિષ્ણુને કરવાની. તમે પીપળાનું પાન લાવ્યા એ વિષ્ણુ છે, બરાબર? તો આપણે ભગવાનની સાથે મા લક્ષ્મીને બિરાજવાનું આમંત્રણ આપ્યું અને માને પ્રાર્થના કરી. તો આ ઉપાયથી તમને ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીના આશીર્વાદ જરૂરથી મળે છે. અને આ પાન મૂક્યા પછી તિજોરીમાં છે ને બરકત તમને વધતી દેખાશે અને અનુભવ થશે કે ના, હવે મારી પાસે પૈસા લક્ષ્મીમાં સ્થિર થઈને રહે છે. હવે પાંચમો અને છેલ્લો ઉપાય, જો તમને પીળી કોળી મળે તો તે, અને પીળી કોળી ન મળે તો પાંચ કોળી લઈ આવો, બરાબર પાણીથી દૂધથી ધોઈ હળદરથી એને રંગો, કેસરથી એને રંગો અને રંગીને પાંચ કોળી માં લક્ષ્મીની સામે પૂજનમાં મૂકો અને પૂજન પૂરું થાય એટલે આ પાંચ કોળી પીળા કપડામાં બાંધી અને તમારી તિજોરીમાં મૂકી દો. આ કોળીઓ તમારી તિજોરીમાં આવશે તો તમારી તિજોરીમાં ક્યારે પણ ધન ઘટે નહીં. અને આટલી નાની સરખી વાત જો તમે જીવનમાં જોડીને ચાલશો તો હું એવું માનું કે આવનારો સમય ચોક્કસ એક ધનવાન તરીકે તમે વિતાવી શકો. તો મિત્રો, આવા સારા દિવસોમાં સારા ઉપાય, મનથી કરેલી જે પૂજા છે તે શ્રદ્ધાથી ભગવાન પાસે કરેલી પ્રાર્થના આપણે જીવનમાં સારામાં સારું પરિણામ અપાવી જાય છે. પણ આપણે ખોટા માણસોના ચક્કરમાં ફસાઈને જાદુ ટૂના અને પેલી મેલી વિદ્યાના એમાં આવીને આપણે મુશ્કેલીમાં મુકાઈએ છીએ. તો આ બધી બાબતોથી બચીને રહેવા માટે આપણે આવા નાના નાના ઉપાયો જો આપણે જાતે કરીએ ને તો ચોક્કસ ભગવાનની સીધી કૃપા, માતાની સીધી કૃપા આપણા જીવનમાં મળી શકે છે. તો મિત્રો, આજનો વીડિયો તમને ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.